નખત્રાણા તાલુકાના મોટા અંગિયા ગ્રામ પંચાયત દ્વારા ચતુર્થ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન પાનતર ઉત્સવમાં પંદર નવ દંપતી એક જ મંડપ નીચે નિકાહ અને ચોરી ફેરા દ્વારા પવિત્ર લગ્નની ગાંઠે બંધાયા હતા. સંત દિલીપદાદા, નારાયણ જોશી, ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા, જયસુખભાઈ પટેલ, રાજેશ આહિર વગેરે કહ્યું હતું. મોટા અંગિયા ગ્રામ પંચાયતના સમૂહ લગ્ન કોમી એકતાની મિસાલ પૂરી પાડી છે. સમૂહ લગ્નથી દરેક સમાજને એક તાંતણે બાંધવાનો ઇકબાલભાઈ ઘાંચીનો ભગીરથ પ્રયાસ ભાઈચારાને બળ આપે છે. દરેક ગ્રામ પંચાયત આમાંથી પ્રેરણા લઈ આવા રૂડા અવસર કરે તેવી શીખ આપી હતી. સ્વાગત કરતા સરપંચ ઇકબાલભાઈ ઘાંચીએ કર્યું હતું. દાતાઓના સહયોગથી સમૂહ લગ્ન યોજવા મને રાજીપો છે. દીકરીઓના આશીર્વાદ થકી અને સંત પીર આલિયાની દુઆ થકી ગામ વિકાસની વણથંભી વણઝાર અવિરત ચાલુ રાખી છે. તેમણે સમૂહ લગ્નમાં તન, મન અને ધનથી સહયોગ આપનાર તમામનો આભાર માન્યો હતો. ડોક્ટર રમેશભાઈ ગરવા, રમણીક ગરવાએ કોમી એકતા પર ભાર મૂક્યો હતો. કચ્છી લોકસંગીત રજૂ થયું હતું. લગ્ન નોંધણી સર્ટિફિકેટનું વિતરણ થયું હતું. કારાયલ જોશી, અબ્દુલ ખત્રી, લહેરી ગરવાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુંવરબેન મહેશ્વરી, સામત મહેશ્વરી, વસંત વાઘેલા, મોહનભાઈ ચાવડા, રમેશભાઈ આહિર, રાજેશભાઈ ગઢવી, કેતનભાઈ પાંચાણી, ઓસમાણ સુમરા, ભરતભાઈ સોમજીયાણી, જયેન્દ્રસિંહ જાડેજા, ચંદનસિંહ રાઠોડ, અશ્વિન રૂપારેલ, તુષારભાઈ ગોસ્વામી, બહાદુરસિંહ જાડેજા, મુકેશ રાણવા, ગંગારામ મકવાણા, નારાયણભાઈ આહિર, મહેન્દ્રસિંહ સોઢા, દેવા રબારી, ખેંગારભાઈ રબારી, હંસાબેન પારસિયા, કમળાબેન પટેલ, કસ્તુરબેન ગરવા, રવિ ગરવા, નવીનનાથ બાવા સહિતના સામાજિક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ પંચાયતના પાર્વતીબેન ગરવા, શંકરનાથ બાવા, દીપક કેસરાણી, જશીબેન રબારી, ફાતિમાબેન વકાલી, મેમુનાબેન, દીપક ગરવા, રવિ ગરવા, મુક્તાનાથ બાવા તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને નખત્રાણા ભુજ હાઈવે પર આવેલ અંગિયા ગામમાં મેળા જેવો માહોલ સર્જાયો હતો. સંચાલન વિનયકાંત ગોરે કર્યું હતું. આભાર વિધિ સરપંચ ઇકબાલભાઈ ઘાંચીએ કરી હતી. Report by Premji Padiya, Kutch Care T V News, Moti Virani.